પાલનપુર તાલુકાના વાધણા ગામના સુરેશ ઈશ્વર ઠાકોર અને સતીશ રમેશ ચૌધરી નામના બે ઈસમોએ ગામની એકવીસ વર્ષની યુવતીની છેડતી કરતા આખરે પરિવારજનોએ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી આ નરાધમો સામે કડક કાર્યવાહીની માંગણી કરી. પાલનપુર તાલુકાના વાધણા ગામે એકવીસ વર્ષની યુવતીની ગામના સુરેશ ઈશ્વર ઠાકોર અને સતીશ રમેશ ચૌધરી નામના બે તત્વોએ છેડતી કરી દુકાનમાં પડી રહેલ માલ સામાન રફે દફે કરી પાંચ હજાર છસોની લૂંટ કરી. આ દરમિયાન તેનો ભાઈ બચાવવા દુકાને આવે છે ત્યારે તેના ભાઈને પણ ઈસમોએ ઢોર માર માર્યો હતો, જેના કારણે તેના ભાઈને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સારવાર થયા બાદ પરિવારજનો પોલીસ ફરિયાદ નોંધાવવા તાલુકા પોલીસ સ્ટેશને જાય છે. યુવતીના જણાવ્યા મુજબ પોલીસ ફરિયાદ ન લેતા આખરે અવારનવાર તાલુકા પોલીસ દ્વારા પરિવારજનોને ધક્કા ખવડાવે છે, જેના પગલે પરિવારજનો જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી બે ઈસમો સામે કડક કાર્યવાહીની માંગણી કરી. ત્યારબાદ તાલુકા પોલીસ સ્ટેશનમાંથી અવારનવાર સમાધાન પેટે પરિવારજનોને પ્રેશર આપવામાં આવે છે. કહ્યા મુજબ ફરિયાદ ન લીધી હોવાના મીડિયા સમક્ષ પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા. પરિવારજનોએ પણ માંગણી કરી હતી કે આ બે ઈસમો સામે કડક કાર્યવાહી કરી અમારા કહ્યા મુજબ ફરિયાદ લેવામાં આવે તેવી માંગણી કરી હતી.
કે મારી છોકરીને વારંવાર એની છેડતી કરી, બરાબર ત્રણ વખત છેડતી કરી, એટલે અમે કોઈ સમાજનું અમારી ઇજ્જત જાય એ માટે અમે કોઈની પોલીસની જાણ નથી કરી. અને તીસરી વખત જ્યારે છેડતી કરી ત્યારે અમે પોલીસની જાણ કરી, તો તેમની અમારી જે ફરિયાદ છે એ પ્રમાણે એમની ફરિયાદ આગળ ના વધારી અને એની રીતે એની કોરા કાગળ ઉપર છોકરીની સહી કરાવી અને એમની એની રીતે ફરિયાદ બનાવી. એટલે માટે ફરિયાદ અધૂરી છે અને અમારી આ ફરિયાદ એમ કે અમે બીજી આલા એ લઈને એની તપાસ કરે.
શું નામ તમારું?
મારું નામ રસિકજી બાજુજી ઠાકોર.
હું અવાડે ઢોર ભરવા ગઈ ત્યારે આ સુરેશભાઈ આવીને મારી છેડતી કરી. પાછા બીજા દિવસે આવીને એની મારી છેડતી કરી. પછી મેં મારી મમ્મીને કીધું તો ત્રીજા દિવસે મારી મમ્મી એને કહેવા ગઈ ત્યારે તે મારી મમ્મીને પણ બોલવા લાગ્યો. મારી મમ્મી કહે કે ભાઈ આમ ના હોય, તો પણ મારી મમ્મીને બાથે થયો. એના પછી ત્રણ ચાર દિવસ પછી હું દુકાને ઊંઘી હતી ત્યારે તે આવ્યો સુરેશભાઈ અને સતીશભાઈ ચૌધરી. તો ત્યારે સુરેશભાઈ પકડી અને સતીશભાઈ ચૌધરી મારા કપડાં ફડાવ્યા. ત્યારે મારા બચાવવા માટે મારો ભાઈ આવતો જ હતો તો મારા એ મારા મારા ભાઈને સિલારીના ઘા મારવા માર્યા મારવા લાગ્યા. પછી અમારા દુકાનનો બોકડો, સાપરું અને પેલા દવાને બધું રબર સબર કરીને અને દુકાનમાંથી છપ્પનસો છપ્પનસો રૂપિયા લઈ ગયા. અને પછી અમે રાતના મારા રાતના મારા ભાઈને એકસો આઠ બોલાવી, એકસો આઠમાં મારા ભાઈને સારા સારવારમાં લઈ ગયા. તો પછી બીજા દિવસે અમે સાડા અગિયારે કેસ કરવા ગયા ત્યારે સાડા અગિયારે કેસ કરવા ગયા હતા તો શેઠ સાડા પાંચે પોલીસ આવી. પોલીસે આવીને મને કોરા કાગળ પર સહી કરાવી અને જે મેં કીધું તો એ કેસ એમને ના લખ્યો. પછી ત્રણ ચાર દિવસ એમને મને ઓટા ખવડાવ્યા તો પણ કંઈ એને કર્યું ના. પછી અમે એસપી ઓફિસે ગયા. એસપી ઓફિસે ગયા ત્યારે એસપી સાહેબે રજૂઆત કરી ત્યારે અમને રાતના ફોન કરીને કહે છે તમે હવે કેસ લખાવો. હવે અમે રાતના કેસ લખાવા આવો.
શું માંગ છે તમારી હવે?
અમારી માંગ એ કે અમે એ દો એ બે બેને કડક સજા મળવી જોઈએ કે મારા હાથે થયું એવી બેન દીકરી બીજી હાથે થાય ના.
જીગર ઠાકોરનો report S nine news, Banaskantha.